બોલે શ્રી કષ્ટભંજન હનુમાનજી દાદાની જય. ગૌતમ ઋષિને એક જ દીકરી, ગૌતમ ઋષિને એક જ દીકરી, અંજનાએ નામ ભોળાનાથ કૃપા તમારી. અંજનાએ નામ ભોળાનાથ કૃપા તમારી. અંજનાના માતા તપ કરવા ચાલિયા, અંજના માતા તપ કરવા ચાલિયા. જંગલમાં ઝૂંપડી બનાવી ભોળાનાથ કૃપા તમારી. જંગલમાં ઝૂંપડી બનાવી ભોળાનાથ કૃપા તમારી. નવ નવ માસ હનુમાનજી રે પ્રગટ્યા, નવ નવ માસે હનુમાનજી રે પ્રગટ્યા. માતાએ રુદન માંડ્યા ભોળાનાથ કૃપા તમારી. માતાએ રુદન માંડ્યા ભોળાનાથ કૃપા તમારી. સવાર પડશે ને સૂરજ ઉગશે, સવાર પડશે ને સૂરજ ઉગશે. શક્તિ અમારી પાસે હોય રે ભોળાનાથ કૃપા તમારી. સલંગ મારી હનુમાનજી રે કૂદિયા, સલંગ મારીને હનુમાનજી રે કૂદિયા. સૂર્યને મુખમાં મેલ્યા ભોળાનાથ કૃપા તમારી. સૂર્યને મુખમાં મેલ્યા ભોળાનાથ કૃપા તમારી. દેવોને દાનવ અંજની પાસે આવ્યા, દેવોને દાનવ અંજની પાસે આવ્યા. સૂર્યને મુક્ત કરો ભોળાનાથ કૃપા તમારી. દેવોને દાનવ મનમાં મૂંઝાણા, દેવોને દાનવ મનમાં મૂંઝાણા. અંધકાર દૂર કરો ભોળાનાથ કૃપા તમારી. રામાયણમાં થાપના પેલી તમારી, રામાયણમાં થાપના પેલી તમારી. રામ પેલા પૂજા થશે ભોળાનાથ કૃપા તમારી. હનુમાનજીનું જે પ્રાગટ્ય ગાશે, હનુમાનજીનું જે પ્રાગટ્ય ગાશે. ચિત્રકૂટમાં વાસ એનો રે થાશે ભોળાનાથ કૃપા તમારી. ચિત્રકૂટમાં વાસ એનો થાશે ભોળાનાથ.
કૃપા તમારી. 11 ઋષિ ગુરુ તમારા, 11 ઋષિ ગુરુ તમારા, ગુરુએ આશીર્વાદ આપ્યા ભોળાનાથ કૃપા તમારી. ગુરુએ આશીર્વાદ આપ્યા ભોળાનાથ કૃપા તમારી. અંજર અમર કહેવાયા ભોળાનાથ કૃપા તમારી. અંજારમાં અમર કહેવાયા ભોળાનાથ કૃપા તમારી. ગૌતમ ઋષિને એક જ દીકરી અંજના એના નામ ભોળાનાથ કૃપા તમારી. બોલ શ્રી કષ્ટભંજન હનુમાનજી દાદાની જય. અમારું ભજન ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.